ગુજરાત વિધાનસભાની ચૂંટણીના પ્રથમ ચરણના મતદાનના પ્રચારના અંતિમ તબક્કામાં સુરતમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ રોડ શો કર્યો હતો, જ્યાં મોટી સંખ્યામાં લોકો મોદી મોદીના નારા સાથે સ્વાગત કરતા હતા. ત્યારે વરાછા વિસ્તારમાં મોદીના રોડ શો દરમિયાન કેજરીવાલના નારા લાગતા સૌ કોઈ સ્તબ્ધ થઈ જવા પામ્યા હતા. ગુજરાત વિધાનસભા ઇલેક્શનને લઈને દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સુરતમાં ચૂંટણી પ્રચાર માટે જનસભાનું આયોજન કર્યું હતું. આ જનસભા સુધી પહોંચવા માટે પ્રધાનમંત્રી એરપોર્ટથી ગોપીનગામ સુધી 32 કિલોમીટરનો મિની રોડ શો યોજ્યો હતો. દરમિયાન અનેક જગ્યાએ મોદી મોદીના નારા લાગ્યા હતા, તો કેટલીક જગ્યાએ પ્રધાનમંત્રીના રોડ શોમાં કેજરીવાલ કેજરીવાલના નારાઓ લાગ્યા હતા. પ્રધાનમંત્રીનો રોડ શો મોટા વરાછાના વૃંદાવન ચોક પાસેથી પસાર થઈ રહ્યો હતો. રોડની સાઈડ ઉપર ઉભેલા અનેક લોકો દ્વારા કેજરીવાલ કેજરીવાલના નારાઓ લગાવવામાં આવ્યા હતા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો મોટા વરાછાના વૃંદાવન ચોક પાસેથી કોમને પસાર થયો હતો. તે દરમિયાન પ્રધાનમંત્રીની ગાડી પસાર થઈ તે સમયે કેજરીવાલ કેજરીવાલના નારાઓ લગાવી પ્રધાનમંત્રી અને ભાજપનો વિરોધ વ્યક્ત કર્યો છે. અઝહર કુરેશી સાથે હર્ષ સેઠા.